Hello student, welcome to online study. ધોરણ અગિયાર આર્ટ્સ, વિષય મનોવિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત, ભાષા અને પ્રત્યાયન. વિદ્યાર્થી મિત્રો, ભાષા અને પ્રત્યાયન ચેપ્ટર જે છે સાત નંબરનું, એમાં ચર્ચા કરી રહ્યા હતા. ભાષા અને પ્રત્યાયનમાં ભાષા વિશે અગાઉ પણ કહ્યું તે પ્રમાણે કાલના સેશનની અંદર, ગઈકાલના સેશનની અંદર મેં તમને કીધું એ પ્રમાણે કે આપણે ભાષા વિશે માહિતી પ્રાપ્ત કરી હતી, ઓકે? અને આપણે પ્રત્યાયનનો ટોપિક જે છે એ ગઈકાલના સેશનની અંદર આપણે સ્ટાર્ટ કર્યો હતો. હવે પ્રત્યાયનનો ટોપિક આપણે શરૂઆત કરી હતી પ્રત્યાયનના ટોપિક વિશેની, જેની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે ચર્ચા કરી હતી પ્રત્યાયનની અંદર, તો જોઈ લઈએ. પ્રત્યાયન વિશે વાત કરીએ તો આપણે પ્રત્યાયનની વ્યાખ્યા વિશે વાત કરી હતી. ત્યારબાદ પ્રત્યાયન વિશે જે તબક્કાનું જે કોષ્ટક આપેલું છે આખું, એ કોષ્ટકની આપણે ચર્ચા કરી કે સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે પ્રત્યાયન થાય. ત્યારબાદ પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો, ચાર જે લક્ષણો છે, ગતિશીલતા, જટિલતા, તંત્રનું સ્વરૂપ અને કારણ કાર્ય સ્વરૂપ વગેરે, એના વિશે પણ વાત કરી. હવે પ્રત્યાયનના પ્રકારો, શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન, એના વિશે આજના સેશનની અંદર, એટલે કે આજના ટોપિકમાં આપણે પ્રત્યાયનના પ્રકારો વિશે હવે વાત કરીશું. જેમાં પ્રત્યાયનના પ્રકારો છે જે બે પ્રકારના છે, શાબ્દિક પ્રત્યાયન અને અશાબ્દિક પ્રત્યાયન. બે પ્રકારના પ્રત્યાયન, એક શાબ્દિક અને બીજું અશાબ્દિક. તો શું છે શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન, એના વિશે વાત કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રત્યાયનના પ્રકારોની ચર્ચા કરીએ. શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન, પ્રત્યાયનના બે પ્રકાર, શાબ્દિક અને અશાબ્દિક. જે પ્રત્યાયનમાં ભાષાના મૌખિક કે લેખિત સંકેતોનો મુખ્યત્વે ઉપયોગ થાય છે એને શાબ્દિક પ્રત્યાયન કહે છે. કે શું કહેવામાં આવ્યું છે પ્રત્યાયનની વ્યાખ્યા, પ્રત્યાયનમાં જે શાબ્દિક પ્રત્યાયન છે એના વિશે જણાવ્યું છે કે જે પ્રત્યાયનમાં ભાષાના મૌખિક કે લેખિત સંકેતોનો મુખ્યત્વે ઉપયોગ થાય છે એને શાબ્દિક પ્રત્યાયન કહે છે. મૌખિક અથવા તો લેખિત સંકેતોનો જે સંકેતોનો ઉપયોગ થાય તો એ શાબ્દિક, જેમાં અક્ષરો, વિરામ ચિહ્નો, અન્ય લેખિત ચિહ્નો, આંકડા વગેરેનો પણ ઉપયોગ થાય છે. જે શાબ્દિક પ્રત્યાયન છે એની અંદર વિરામ ચિહ્નો, લેખિત ચિહ્નો, આંકડા વગેરેનો પણ ઉપયોગ થાય છે. જે પ્રત્યાયનમાં ભાષાના સંકેતોનો નહીં પણ અન્ય સંકેતોનો ઉપયોગ થાય છે એને અશાબ્દિક પ્રત્યાયન કહે છે. કે જે પ્રત્યાયનમાં ભાષાના સંકેતોનો નહીં પણ અન્ય સંકેતોનો, એ કયા કયા સંકેતો, અન્ય કયા?
ભાષાના સંકેતો નહીં પરંતુ બીજા અન્ય સંકેતો. જે શાબ્દિક પ્રત્યાયન હતું એની અંદર મૌખિક કે લેખિત સંકેતોનો ઉપયોગ થતો હતો અને આની અંદર અશાબ્દિક પ્રત્યાયનની અંદર ભાષાના સંકેતોનો નહીં પણ અન્ય સંકેતો, મૌખિક અને લેખિત સિવાયના અન્ય સંકેતોનો ઉપયોગ થાય તેને અશાબ્દિક પ્રત્યાયન કહેવાય. હવે જેની અંદર અશાબ્દિક પ્રત્યાયન છે એની અંદર જોઈએ તો એમાં ચહેરાના હાવભાવ, કપાળ, આંખ, નાક, ગાલ, મોં વગેરે શરીરના અંગોની સ્થિતિ, ટટ્ટાર કે વળી ગયેલા હાથ પગ, માથું, ધડનું હલનચલન, આંખોનો સંપર્ક તેમજ પ્રેક્ષક અને ગ્રાહક વચ્ચેના ભૌતિક અંતરનો સમાવેશ થાય છે. આ જે ચહેરાના હાવભાવ છે, કપાળ, આંખ, નાક, ગાલ, મોં વગેરે શરીરના અંગોની સ્થિતિ પછી વગેરે, તદુપરાંત શરીરના અંગોની સ્થિતિ, ટટ્ટાર, વળી ગયેલા હાથ પગ વગેરે દ્વારા જે આંખોનો સંપર્ક છે, હલનચલન છે વગેરે તેમજ પ્રેક્ષક અને ગ્રાહક વચ્ચેના જે ભૌતિક અંતરનો સમાવેશ થાય છે. આ બધી જ બાબતોનો આની અંદર સમાવેશ થાય છે. હાથ પગની હલનચલન, મોઢાની સ્થિતિ, ટટ્ટાર વળી ગયેલા હાથ પગ, આંખ, કાળ, કપાળ વગેરે દ્વારા જે સમજાય છે એ અશાબ્દિક પ્રત્યાયન કહેવાય. આના વિશે હજી પણ ડિટેલમાં આપણે ચર્ચા કરવાના છીએ, એટલે આગળ જેમ જેમ વાત કરતા જશું એમ એમ આપણને ઉપર જે શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયનની જે વ્યાખ્યા છે એ વધુ સ્પષ્ટ થશે. તો શાબ્દિક પ્રત્યાયનની જો વાત કરીએ કે જેની અંદર ભાષાના લેખિત કે મૌખિક લેખિત કે મૌખિક સંકેતોનો ઉપયોગ થાય છે એ શાબ્દિક પ્રત્યાયન છે. એની વાત કરીએ તો પ્રત્યાયનમાં સંદેશાના શબ્દોની પસંદગી ઉપરાંત તેના ઉચ્ચારણની તીવ્રતા, લેખિત હોય તો અક્ષરોનું કદ, અવાજના આરોહ અવરોહ, વચ્ચે વચ્ચે વિરામ થવું એટલે કે થોભવું વગેરેની પણ અસર થાય છે. સામાન્ય રીતે તીણા અવાજો મતભેદ, વિરોધ, ગુસ્સો કે ફરિયાદ સૂચવે છે, જ્યારે નીચા મંદ અવાજો વિચારની સમાનતા, સમજણ અને સંતોષ દર્શાવે છે. હવે અહીંયા એવું કહે છે કે પ્રત્યાયનમાં, જે પ્રત્યાયનમાં, શાબ્દિક પ્રત્યાયનમાં સંદેશાના શબ્દોની પસંદગી, આપણે કેવા શબ્દો પસંદ કર્યા છે એ શાબ્દિક પ્રત્યાયનની અંદર ડિટેલમાં વાત કરીએ તો શું કહે છે કે શબ્દોની પસંદગી સૌથી પહેલું, બરાબર? શબ્દોની પસંદગી, તેની ઉચ્ચારણની તીવ્રતા એટલે કે અવાજ કેટલો મોટો છે, નાનો છે કે મોટો છે, ઉચ્ચારણની તીવ્રતા, જે ઉપચાર કરવાની સ્થિતિ જે છે એ કેવી છે, બહુ જોરથી બોલે છે કે બહુ ધીમેથી બોલે છે વ્યક્તિ. અક્ષરોનું કદ એટલે કે બહુ ટૂંકમાં વાત કરે છે કે બહુ મોટી મોટી બનાવીને વાત કરે છે. બીજું, અવાજના આરોહ અવરોહ, જે આરોહ અવરોહ છે અવાજનો, એ જે રીતે કીધું એ ઉચ્ચારણની તીવ્રતાની જેમ અવાજનો આરોહ અવરોહ એટલે કે બહુ બોલવામાં ઝડપ, તદુપરાંત કેટલા કેટલા મોટા અવાજથી બોલવું વગેરે. પછી વિરામ એટલે કે થોભવું, ક્યારેક ક્યારેક વચ્ચે થોભી જવું, એ વગેરેની અસર થાય છે. શાબ્દિક પ્રત્યાયનની અંદર આ બધી જ બાબતોની અસરો થાય છે. એટલે કે આ પ્રકારની જે વાણી છે, આ પ્રકારનું જે પ્રત્યાયન છે એ એ સાબિત કરે છે. આના એના લક્ષણો દર્શાવ્યા છે. પ્રત્યાયનના લક્ષણો એક પ્રકારના કહી શકાય કે પ્રત્યાયનના એક પ્રકારના લક્ષણો દર્શાવ્યા છે કે કેવી રીતે વ્યક્તિ બોલે છે. સામાન્ય રીતે તીણા અવાજો મતભેદ, વિરોધ, ગુસ્સો કે ફરિયાદ સૂચવે છે. જોરથી બોલેલું જે છે એ શું સૂચવે છે? તો કે તીણા અવાજ જે છે એ મતભેદ, વિરોધ અને ગુસ્સો કે ફરિયાદ સૂચવે છે. જ્યારે નીચા અને મંદ અવાજો છે એ વિચારની સમાનતા, સમજણ અને સંતોષ વગેરે દર્શાવે છે. જો બહુ મોટો અવાજ હોય વ્યક્તિનો પ્રત્યાયન કરતી વખતે, આ જે બધા લક્ષણો દર્શાવ્યા કે લેખિત હોય કે અક્ષરોનું કદ કેટલું છે, એની આરોહ અવરોહ કેવો છે, ઉચ્ચારણની તીવ્રતા કેટલા પ્રમાણમાં છે, એ બધું જ ડિપેન્ડ કરે છે કે કેવા એ એ ડિપેન્ડ કરે છે કે પ્રત્યાયન કેવા પ્રકારનું હોય, બરાબર? તો અહીંયા બે પ્રકારના જે શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન દર્શાવ્યું, એની અંદર આપણને શાબ્દિક પ્રત્યાયનની અંદર દર્શાવવામાં આવ્યું કે જો બહુ મોટો અવાજ હોય તો એ મતભેદ દર્શાવે, વિરોધ દર્શાવે, ગુસ્સો દર્શાવે, ફરિયાદ દર્શાવે વગેરે દર્શાવે. આપણને કોઈના પ્રત્યે ગુસ્સો આવ્યો હોય તો આપણો અવાજ આપોઆપ મોટો થઈ જાય છે. પછી આપણને કોઈના પ્રત્યે ફરિયાદ હોય ત્યારે પણ આપણો ટોન અલગ હોય છે બોલવાનો. આપણને કોઈના પ્રત્યે વિરોધ હોય અને એવી વ્યક્તિ આપણી સામે આવે ત્યારે પણ આપણે બોલવાનો બોલવાની જે રીત છે એ આપણી બદલાઈ જતી હોય છે. એ તમને તમે અને હું આપણે બધાએ એ અનુભવ કરી ચૂક્યા, એ આપણે બધાએ જ એ વસ્તુના વસ્તુનો અનુભવ આપણે કરેલો છે. મને મને ક્યારેક વિદ્યાર્થી ઉપર ગુસ્સો ગુસ્સો આવે, કોઈ વિદ્યાર્થી ક્લાસની અંદર વારંવાર મસ્તી કરતું હોય અને મને ગુસ્સો આવે ત્યારે હું જ્યારે એક્સપ્લેન કરતી હોઉં ત્યારે બોલવાની જે રીત છે એ અલગ હોય અને એને ખીજાવવાની એટલે કે એના પ્રત્યે ગુસ્સો દર્શાવવાની જે રીત છે એ પણ મારી બદલાઈ જતી હોય છે. સેમ એવી રીતે મારા સ્ટુડન્ટ્સ સાથે પણ એવું થતું હોય છે કે કોઈ સ્ટુડન્ટ્સ હોય એને જ્યારે કોઈ ટીચર જે છે એના પ્રત્યે ગુસ્સો આવતો હોય તો એની બોલવાની જે ટીચર સાથે બોલવાની જે રીત છે એ તદ્દન નોર્મલ કરતાં જુદી હોય છે. તો આ રીતે શાબ્દિક પ્રત્યાયનની અંદર આપણે જોઈએ તો આ જે બધી બાબતો છે એ શું દર્શાવે છે? એ તીણો અવાજ જે છે એ આ બધી બાબતો દર્શાવે છે અને જે મંદ અવાજ છે એટલે કે સામાન્ય અવાજ છે એ આપણને વિચારની સમાનતા એટલે કે સારા વિચારો, સમજણ અને સંતોષ દર્શાવે છે.
આ બધી બાબતો ઉપચરેલા ઉપચારેલા શબ્દોનો શબ્દોને જુદા જુદા જ અર્થ આપી શકે. કુશળ અભિનેતા માત્ર યોગ્ય શૈલીથી સંવાદ બોલીને જ શ્રોતાઓ સમક્ષ પાત્રના વિચાર, લાગણી આબેહૂબ વ્યક્ત કરી શકે. હવે આ જે આ બધી બાબતો જે છે એ દર્શાવે છે કે ઉપચારેલા શબ્દોને જુદા જ અર્થ આપી શકે. કુશળ અભિનેતા હોય તે માત્ર યોગ્ય શૈલીથી સંવાદ બોલીને જ શ્રોતાઓ સમક્ષ પોતાના સમક્ષ પાત્રના વિચાર, લાગણી આબેહૂબ વ્યક્ત કરી શકે. એક કુશળ અભિનેતા છે એ પોતાની બોલવાની જે રીત છે, શૈલી એટલે કે રીતભાત જે છે, એના દ્વારા એ જે સંવાદ બોલવાની, એના ડાયલોગ ડિલિવર કરવાની, ડાયલોગ બોલવાની જે રીત છે એના દ્વારા જ શ્રોતાઓ સમક્ષ પાત્રના વિચાર, લાગણી એ સારી રીતે વ્યક્ત કરી શકે છે. અને જે કહેવું છે એનામાં ટેલેન્ટ રહેલો છે, એ ટેલેન્ટ દ્વારા બોલવાની જે રીત જે છે, જે ટેલેન્ટ છે એના દ્વારા જ એ સામેની વ્યક્તિને બહુ સારી રીતે આબેહૂબ એ વ્યક્ત કરી શકે છે. સામેવાળી વ્યક્તિનું તે એ રીતે દિલ જીતી શકે છે. પછી અશાબ્દિક પ્રત્યાયનનું મહત્ત્વ અંગ્રેજી કહેવતમાં વ્યક્ત થયું છે. શું? તો કે ક્રિયાઓ શબ્દો કરતાં પણ બુલંદ રીતે બોલે છે. ક્રિયાઓ જે છે, આપણા હાથ પગ પગની હલનચલન છે. મેં તમને કહ્યું એમ કે શાબ્દિક પ્રત્યાયન એને કહેવાય કે જે લેખિત કે મૌખિક રીતે વ્યક્ત થયું હોય, બોલીને અથવા તો લખીને વ્યક્ત થયું હોય તે શાબ્દિક. પરંતુ લેખિત અને મૌખિક નહીં પણ અન્ય સંકેતો દ્વારા જે વ્યક્ત થયું હોય એ અશાબ્દિક પ્રત્યાયન. તો અહીંયા જે અશાબ્દિક પ્રત્યાયન છે એ ક્રિયાઓ, આમાં કહેવાયું છે કે ક્રિયાઓ શબ્દો કરતાં પણ બુલંદ રીતે બોલે છે. એટલે કે ઘણી વખત ન બોલીને પણ ખાલી હાવભાવ દ્વારા પણ શબ્દો કરતાં પણ વધારે કંઈક વ્યક્તિ કહી જતું હોય છે. કોઈ વ્યક્તિના જે ક્રિયાઓ જે છે, એની જે સામેવાળી વ્યક્તિને કહેવાની જે રીત છે એ બોલીને નહીં પરંતુ અમુક હાવભાવથી, અમુક હલનચલનથી એ એવી રીતે દર્શાવે છે કે જે એ સામેવાળી વ્યક્તિ બોલીને પણ ન દર્શાવી શકે એટલું સારી રીતે એ કંઈ જ બોલ્યા વગર પણ દર્શાવે છે. એટલું બુલંદ રીતે એ દર્શાવી શકે છે. અશાબ્દિક સંકેતોને શાબ્દિક સંકેતોથી સ્વતંત્ર રીતે વાપરી શકાય અથવા તો શાબ્દિકની સાથે સાથે પણ વાપરી શકાય. આ જે અશાબ્દિક સંકેતો છે એને શાબ્દિક શાબ્દિક સંકેતોથી સ્વતંત્ર રીતે પણ, એના કરતાં અલગ રીતે પણ વાપરી શકાય અથવા તો એની સાથે પણ વાપરી શકાય. એટલે કે અશાબ્દિક પ્રત્યાયન જે છે એને તમે સ્વતંત્ર રીતે પણ તેનું ઉચ્ચારણ કરી શકો અને અ શાબ્દિકની સાથે જોડીને પણ અશાબ્દિક તમે પ્રત્યાયન કરી શકો. પણ સાથે સાથે વાપરતી વખતે શાબ્દિક અને અશાબ્દિક સંકેતોમાં સુસંગતતા રહેવી જોઈએ, નહીંતર પ્રત્યાયન અસ્પષ્ટ અને ગૂંચવાડાભર્યું બની જાય. એટલે કે અહીંયા એવું કહેવાયું છે કે જ્યારે તમે શાબ્દિક અને અશાબ્દિક સંકેતોમાં સુસંગતતા રહેવી જોઈએ, એટલે કે બંનેનો મેળ એક સરખો હોવો જોઈએ. શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન તમે સાથે સાથે વાપરો છો ત્યારે બંનેનો મેળ એક સાથે હોવો જોઈએ, નહીં તો પછી અસ્પષ્ટ રીતે તે ગૂંચવાડાભર્યું બની જાય અથવા તો અર્થનો અનર્થ પણ થઈ જાય. દાખલા તરીકે, તમને મળીને બહુ આનંદ થયો એ શબ્દો બોલતી વખતે ચહેરો કરડો કે તુચકાર ભર્યો હોય તો સાંભળનારને એ શબ્દો ખોટા છે અને સારી છાપ પાડવા માટે જ બોલાય છે. આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે મન વગરનું બોલે છે, ખાલી સારું લગાડવા માટે કીધું. આપણે ક્યારેક કોઈ વ્યક્તિના ઘરે ગયા હોઈએ તો એ આપણને પરાણે પરાણે કહે કે આવજો, ફરીવાર બેસવા માટે આવજો, મોઢું બગાડીને કે ફરીવાર બેસવા માટે આવજો, તો આપણે બહુ સારી રીતે સમજી શકીએ છીએ કે એ વ્યક્તિને આપણું જવું ગમ્યું નથી, છતાં પણ શું કરે છે? એ ફોર્માલિટી કરે છે. તો અહીંયા પણ એવું જ કહેવામાં આવ્યું છે કે એક ઉદાહરણ આપ્યું છે કે જો શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન ભેગું થયું હોય અને એ શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન ભેગું કર્યું હોય ત્યારે એ સ્પષ્ટ હોવું જોઈએ, નહીં તો પછી શું થાય? અર્થનો અનર્થ થઈ જાય અથવા તો ગૂંચવાડાભર્યું થઈ જાય. એના માટે એક બેસ્ટ ઉદાહરણ આપ્યું કે તમને મળીને બહુ આનંદ થયો એવું બોલે છે ખરા કે તમને મળીને બહુ આનંદ થયો એવું એક વ્યક્તિ બીજી વ્યક્તિને કહે છે, પણ તેના ચહેરા ઉપરના જે હાવભાવ છે એ કેવા છે? તુચકાર ભર્યા છે, એટલે કે એને ગમ્યા, સામેવાળી વ્યક્તિને ગમે એવા નથી અને સાંભળનારને એ શબ્દો ખોટા છે અને સારી છાપ પાડવા માટે બોલે છે એવું એને લાગે છે. એવું આપણી સાથે પણ ઘણી વખત જીવનની અંદર આવું થતું હોય છે કે મેં કહ્યું એ પ્રમાણે કે આપણને કોઈ વ્યક્તિના ઘરે બેસવા ગયા હોઈએ અને આવજો આવજો કરતા હોય, પણ મન વગરનું આવજો આવજો કરતા હોય, તો આપણને તરત ખબર પડી જાય છે કે આપણું જવું એ એને ગમ્યું નથી, છતાં પણ એ સારા થવા માટે અથવા તો આપણી સમક્ષ સારું સારું એ બોલી રહ્યા છે, ખાલી ખાલી એ આપણને સારા શબ્દો બોલે છે. કેટલાક ચાળાઓ અને ચેષ્ટાઓ દર્શાવે છે કે વ્યક્તિને સામી વ્યક્તિમાં રસ છે અને તેના પ્રત્યે ઉષ્મા અનુભવે છે, જ્યારે બીજા ચાળા અને ચેષ્ટાઓ એ વ્યક્તિની ચીડ, સૂગ કે તિરસ્કાર દર્શાવે છે. હવે કેટલાક ચાળાઓ અને ચેષ્ટાઓ એટલે શું? તો કે કેટલાક શરીરના હાવભાવ. ચાળા અને ચેષ્ટાનો અર્થ એવો થાય કે તમારા એક્સપ્રેશન એ કેવા છે. જો એક્સપ્રેશન પણ છે ને એક ભાષા કહેવાય, એક પ્રત્યાયન કહેવાય કે તમે નહીં બોલીને પણ તમે હાવભાવ દ્વારા ઘણું બધું કહી દો છો, એ એક પ્રત્યાયન છે. તો આ જે છે ને એ જ અશાબ્દિક પ્રત્યાયન છે કે મારે શબ્દોનો ઓછો ઉપયોગ કરીને તમને મારા હાવભાવ વડે, મારી ચેષ્ટાઓ વડે વડે મારા ચાળાઓ વડે મારે તમને ઘણું બધું કહી દેવું, એક્સપ્રેશનથી હું ઘણું બધું કહી દઉં છું. તો અહીંયા કેટલીક ચાળાઓ અને ચેષ્ટાઓ દર્શાવે છે કે વ્યક્તિને સામી વ્યક્તિમાં રસ છે. હવે ક્યારેક બહુ ગુસ્સો આવ્યો હોય કોઈ વ્યક્તિ પ્રત્યે, તો એક વ્યક્તિને બીજી વ્યક્તિ પ્રત્યે બહુ ગુસ્સો આવ્યો હોય ત્યારે શું કરે છે? માત્ર ને માત્ર એની સા કંઈ બોલતો નથી, પરંતુ શું કરશે? માત્ર ને માત્ર એની સામે જોશે. હવે સામેવાળી વ્યક્તિ જે છે, જેના ઉપર ગુસ્સો આવ્યો છે, એ વ્યક્તિને સમજણ પડી જાય છે કે આ વ્યક્તિ કંઈ બોલતો નથી, પણ એને મનમાં મારી ઉપર બહુ ગુસ્સો આવ્યો છે. તો આ જે ચાળાઓ જે છે, એટલે કે એની જે ચેષ્ટાઓ છે, એના હાવભાવ છે, એ દર્શાવી દે છે કે સામે મને મારી ઉપર આ વ્યક્તિને, એક્સ વાય ઝેડ વ્યક્તિને ગુસ્સો આવ્યો છે. તો અહીંયા પણ એક એવું બીજું ઉદાહરણ આપ્યું છે કે વ્યક્તિને સામી વ્યક્તિમાં રસ છે અને તેના પ્રત્યે ઉષ્મા અનુભવે છે, એટલે કે લાગણી, ઉષ્મા એટલે કે લાગણી અથવા પ્રેમ. જ્યારે બીજા ચાળાને ચેષ્ટાઓ એ વ્યક્તિની ચીડ કે સુગ કે તિરસ્કાર દર્શાવે છે. અહીંયા બે પ્રકારના એક્સપ્રેશન હોય. વ્યક્તિ બે પ્રકારના એક્સપ્રેશન બતાવે કે એક એવું દર્શાવે કે મને સામેવાળી વ્યક્તિમાં રસ છે, મને એના પ્રત્યે લાગણી છે, મને એના પ્રત્યે પ્રેમ છે, અને બીજા એક્સપ્રેશન એવું દર્શાવે છે કે મને આનામાં ચીડ અને તિરસ્કાર છે, એટલે કે મને આ વ્યક્તિ ગમતી નથી. આમ બે પ્રકારના એક્સપ્રેશન વ્યક્તિ સાબિત કરી દે છે કે સામેવાળી વ્યક્તિ પ્રત્યે કેટલી ઉષ્મા ઉષ્મા છે, કેટલો પ્રેમ છે, કેટલી લાગણી છે, અને બીજા એક્સપ્રેશન સાથે સાથે દર્શાવી દે છે કે મને આ વ્યક્તિ નથી ગમતી, એના પ્રત્યે મને સુગ છે, એટલે કે મને જરાય નથી ગમતી, મને એના પ્રત્યે ચીડ છે. ચહેરા ઉપરનું કાયમનું સ્મિત અન્ય વ્યક્તિઓ પ્રત્યેની શુભ લાગણી દર્શાવી શકે. ચહેરા ઉપરનું જે કાયમનું સ્મિત છે એ વ્યક્તિઓ પ્રત્યેની શુભ લાગણી દર્શાવી શકે. કરડો, ધુઆ પુઆ થતો ચહેરો નિષેધક મનોવલણો સૂચવે છે, એટલે કે નેગેટિવ મનોવલણો, વિચારો, નેગેટિવ વિચારો, નિષેધક મનોવલણ એટલે કે નેગેટિવ વિચારો સૂચવે સૂચવે છે. હવે કાયમનું સ્મિત અન્ય વ્યક્તિઓ પ્રત્યેની શુભ લાગણી દર્શાવી શકે. હવે કોઈના આવવાથી અથવા તો આપણે કોઈના ઘરે જઈએ છીએ અને કોઈના ઘરે જઈએ છીએ અને એનો હસતો ચહેરો, એનો ચહેરો કાયમ, આપણે બે દિવસ એના ઘરે રોકાવીએ તો બે દિવસ એનો ચહેરો હસતો ને હસતો જ હોય તો આપણે સમજી શકીએ છીએ કે એ આપણા પ્રત્યેની શુભ લાગણી, એના પ્રત્યેની સારી લાગણી, આપણ એને આપણા પ્રત્યે સારી લાગણી છે એ આપણે સમજી શકતા હોઈએ છીએ. પરંતુ ધુઆ પુઆ થતો ચહેરો એટલે કે ન ગમતો ચહેરો અને એ એને ટૂંકમાં બગડી ગયેલું મોઢું, ઇન શોર્ટ એમ કહી શકાય કે એનું કડવું થઈ ગયેલું મોઢું અથવા તો બગડી ગયેલું મોઢું આપણને આપણા પ્રત્યે એને નેગેટિવ વિચારો મગજમાં છે એવું એ સાબિત થઈ જાય છે. એટલે વ્યક્તિના એક્સપ્રેશન પરથી ખબર પડી જાય કે આપણે સામેવાળી વ્યક્તિના ઘરે ગયા તો એને ગમ્યું કે ન ગમ્યું. ઘણી વખત એવું થતું હોય કે આપણે કોઈના ઘરે જઈએ તો એને ન ગમે, તો એનો ચહેરો જ આપણને, એનો ચહેરો જોઈને જ આપણને ખબર પડી જાય કે આપણે આવ્યા ને તો એને નથી ગમ્યું. અને ઘણા લોકો આપણને જોઈને એટલા ખુશ થઈ જાય, આપણી એટલી આગતા સ્વાગતા કરે. મહેમાન તરીકે આપણે ગયા હોઈએ એક બે દિવસ માટે તો આપણને એટલો એનો હસતો ચહેરો જ દર્શાવી દે કે આપણે ગયા છે તો એને આનંદ છે, એને આપણા પ્રત્યે શુભ લાગણી છે. આમ સામી વ્યક્તિ સાથે આંખનો સંપર્ક લાંબા સમય સુધી જાળવી રાખવાથી રસ અને મૈત્રી સૂચવાય છે. છત તરફ કે બારીની બહાર જોવાથી સામી વ્યક્તિમાં નીરસતા કે તેની ઉપેક્ષાનું વલણ સૂચવાય છે. હવે અહીંયા એવું કહે છે કે સામી વ્યક્તિ સાથે આંખનો સંપર્ક લાંબા સમય સુધી જાળવી રાખવાથી રસ અને મૈત્રી સૂચવાય છે. હવે છો આમ જોવા જઈએ તો સામે વ્યક્તિ જે છે, આપણી સમક્ષ એક્સ વાય ઝેડ કોઈ પણ વ્યક્તિ છે, એની સાથે આંખનો સંપર્ક જે છે એ અને લાંબા સમય સુધી એની જે આપણી સમક્ષ જોવાની જે રીત છે એના ઉપરથી આપણે જાણી શકીએ કે એને એને આપણામાં રસ છે અને એ આપણી પ્રત્યે મૈત્રી મૈત્રી આપણા પ્રત્યે મિત્રતા એને દર્શા દેખાય છે આપણને એના પ્રત્યે અને એને આપણના આપણા પ્રત્યે મિત્રતા દેખાય. હવે સેમ એજ હોય અને સેમ એજ વ્યક્તિ આપણે હોઈએ અને સામેવાળી વ્યક્તિ જે છે એ આપણી સમક્ષ જોયા કરે તો આપણે બહુ સારી રીતે સમજી શકીએ કે એને આપણા પ્રત્યે કેવો ભાવ હોય છે. તમે હવે નાના નથી એટલે હું સ્પષ્ટ તમે સ્પષ્ટ રીતે સમજી શકો કે સામેવાળી વ્યક્તિને કેવી લાગણી છે. એ લાગણી આપણને એ એક વખત નહીં ને બે વખત નહીં ને પાંચ વખત જ્યારે આપણી સમક્ષ જોવે, આપણી સામે જોવે, ત્યાં જ આપણે સમજી જતા હોઈએ છીએ. હવે આમ જોવા જઈએ તો ગર્લ્સ જે છે એ લોકોને કુદરતી રીતે કુદરત ભગવાને એવી શક્તિ આપી હોય છે કે ગર્લ્સની અંદર, વુમન્સની અંદર હંમેશા એક પાવર હોય છે કે કોઈ વ્યક્તિ એક્સ વાય ઝેડ વ્યક્તિ એની સામે કેવી દ્રષ્ટિથી જોવે છે એ ગર્લ્સની અંદર પારખવાની શક્તિ બહુ જ સારી હોય છે. એ કુદરતી કહી શકો કે ભગવાને આપેલી દેન તમે કહી શકો, ગમે તે કહી શકો, પરંતુ વુમેન્સ, ગર્લ્સ, વુમેન્સની પાસે, લેડીઝની પાસે ટૂંકમાં ઇન શોર્ટ બહુ સારી રીતે એ પારખવાની શક્તિ હોય છે કે સામેવાળી વ્યક્તિ જે છે, એક્સ વાય ઝેડ કોઈ પણ વ્યક્તિ છે, એ એની સામે કઈ નજરથી જોવે છે. એ એના બે પાંચ વખત, બે ત્રણ વખત એની સામે જોશે અને એની જે ચેષ્ટાઓ જે છે, એના જે સંકેતો જે છે, એને જે એની સમક્ષ એની સાથેનું જે વર્તન છે એ સાબિત કરી દેશે. એ તરત પારખી જશે કે આ વ્યક્તિની, સામેવાળી વ્યક્તિની નિયત કેવી છે. ચોખ્ખી જ ભાષામાં કે એની નિયત કેવી છે એ પારખવાની શક્તિ લેડીઝ પાસે બહુ બહુ સારી કુદરતે આપેલી છે. હવે અહીંયા એવું કહે છે કે જો કોઈ સામેની વ્યક્તિ તમારી સાથે લાંબો સમય સુધી સંપર્ક કરે તો એ લાગણી દર્શાવે છે, પરંતુ તમે એક વ્યક્તિ સાથે વાત કરો છો અને એ બારીની બહાર જોવા એને બારીની બહાર જોવાથી સામી વ્યક્તિમાં નીરસતા કે તેની ઉપેક્ષાનું વલણ સૂચવે છે. એટલે કે હું એક વ્યક્તિ તરીકે બીજી વ્યક્તિ સાથે વાત કરું છું, હું એની સાથે વાત કરું છું, પરંતુ એ વારંવાર બહાર જુએ છે.
બારી તરફ જુએ છે અથવા તો બહાર જુએ છે. ટૂંકમાં હું એની સાથે વાત કરું છું અને એ બીજી ત્રીજી વ્યક્તિ સામે જુએ છે, તો એ સ્પષ્ટ થઈ જાય છે કે એ વ્યક્તિમાં નીરસતા કે તેની ઉપેક્ષાનું વલણ સૂચવાય છે. એટલે હું મને એ સ્પષ્ટ થઈ જાય છે કે એને મારામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, એને મારી વાતમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ નીરસતા અને ઉપેક્ષાનું વલણ એ સૂચવે છે. એની અંદર ટૂંકમાં એ શું સૂચવે છે કે સામેવાળી વ્યક્તિ જે છે એને હું આવી રીતે તમારી સાથે હું ધારો કે વાત કરતી હોઉં અને તમે બહાર જોયા કરો, હું તમને કોઈ ટોપિક એક્સપ્લેન કરું છું મનોવિજ્ઞાનની અંદર, હું તમને કોઈ ટોપિક એક્સપ્લેન કરું છું અને તમને મારામાં રસ નહીં અને તમે બાજુમાં બહાર જોયા કરો બારીની બહાર, તો મને બહુ સારી રીતે સમજાય છે કે તમને ભણવામાં ઇન્ટરેસ્ટ નથી, તમને મારી વાતમાં ઇન્ટરેસ્ટ નથી અને તમે મારી શું કરો છો, ઉપેક્ષા કરો છો, એવું મને બહુ સારી રીતે સમજાઈ જાય. અને એવી જ રીતે હું તમારી સાથે વર્તન કરું, તમે મને મારી પાસે કોઈ ટોપિક લઈને શીખવા માટે આવો છો અને મને કહો છો કે મેમ મને આ મને આ સમજાવો, પરંતુ હું તમને કહેતા કહેતા તમારી તમને વધારે ઇન્ટરેસ્ટ ન લઈને બીજે આજુબાજુમાં જોઈને માત્ર કહેવા ખાતર કહું તો તમે પણ બહુ સારી રીતે સમજી શકો કે મેડમ માત્ર મેડમે માત્ર શું કર્યું છે, આપણી ઉપેક્ષા જ કરી છે, એમને આપણામાં રસ નથી. તો આ રીતે વ્યક્તિમાં નીરસતા કે ઉપેક્ષાનું વલણ સૂચવાઈ જાય છે. આ બધા અશાબ્દિક પ્રત્યાયન છે. નહીં બોલીને ઘણી બધી વાતચીત થઈ જાય છે. હું સમજી જાઉં સમજી જાઉં છું કે મારી સાથે વાત કરનાર વ્યક્તિ બહાર જો ડાફોળિયા માર્યા કરે તો હું બહુ સારી રીતે સમજી જાઉં છું કે એ વ્યક્તિને મારી સાથે વાત કરવામાં કોઈ રસ નથી. એ જ રીતે અન્ય વ્યક્તિની નજીક જવું સામાન્ય રીતે એના પ્રત્યેનું વિધાયક મનોવલણ સૂચવે છે. અન્ય વ્યક્તિની નજીક નજીક જવું એ સામાન્ય રીતે એ વ્યક્તિ પ્રત્યેનું વિધાયક મન મનોવલણ સૂચવે. તો તેનાથી દૂર જવું કે દૂર રહેવું એ સામાન્ય રીતે તટસ્થતા કે નિષેધક ભાવ સૂચવે છે. અશાબ્દિક પ્રત્યાયન ખૂબ મહત્ત્વનું હોવાથી તેનો શરીર તેના શરીરની ભાષા તરીકે પણ અભ્યાસ થાય છે. દાખલા તરીકે હાથ હલાવવો કે વાંસો થાબડવો એ સંમતિ સૂચવે છે. અશાબ્દિક પ્રત્યાયનનો વ્યક્તિ વ્યક્તિના ગમા કે અણગમાનો સંકેત આપે છે. એ પણ દર્શાવે છે કે આ વ્યક્તિ સાથે પ્રત્યાયન કરી શકાશે કે આની સાથે નહીં કરી શકાય. ઉપરાંત અશાબ્દિક પ્રત્યાયન જ્ઞાનેન્દ્રિયોના ઉદ્દીપકના ઉદ્દીપનમાં વધારો કરે છે. ઉપરાંત તે બે વ્યક્તિ વચ્ચેના સંબંધો કેટલા ગાઢ છે તે સૂચવે છે. હવે અશાબ્દિક પ્રત્યાયન ખૂબ મહત્ત્વનું હોવાથી તેની જે બોડી લેંગ્વેજ છે, શરીરની ભાષા તરીકે પણ અભ્યાસ થાય છે. દાખલા તરીકે અશાબ્દિક પ્રત્યાયનની અંદર શરીરની ભાષા તરીકે પણ અભ્યાસ થાય છે. દાખલા તરીકે હાથ હલાવવો, વાંસો થપથપા થાબડવો એ સંમતિ સૂચવે છે.
હાથ હલાવવો અથવા તો વાંસો થાબડવો, એ બધા જે અમુક આપણા જે સંકેતો છે એ નિશ્ચિત છે. બાય બાય કહેવું હોય તો આપણને ખબર છે કે બાય બાય કહેવા માટે હાથ હલાવવાનો. પછી વાંસો થપથબાડવો, એ થપ થાબડવો એટલે કે શાબાશી આપવી, એ અશાબ્દિક પ્રત્યાયનો વ્યક્તિ વ્યક્તિના ગમા કે અણગમાનો સંકેત આપે છે. એ પણ દર્શાવે છે કે આ વ્યક્તિ સાથે પ્રત્યાયન કરી શકાશે કે આની સાથે નહીં કરી શકાય. અમુક હાવભાવ પરથી, અમુક એના જે એની રીત છે એ રીત ઉપરથી પણ બોડી લેંગ્વેજ પરથી પણ આપણે નક્કી કરી શકીએ કે આની સાથે વાત કરવા જેવું છે કે નહીં, અથવા તો આની સાથે વાત કરી શકાય કે નહીં, વ્યક્તિ સાથે પ્રત્યાયન કરી શકાશે કે નહીં. અશાબ્દિક પ્રત્યાયન જ્ઞાનેન્દ્રિયોના ઉદ્દીપનમાં વધારો કરે છે. ઉપરાંત બે વ્યક્તિ વચ્ચેના સંબંધો કેટલા ગાઢ છે તે પણ દર્શાવે છે. હવે આ જે અશાબ્દિક પ્રત્યાયન છે એ શું કરે છે? તો જ્ઞાનેન્દ્રિયોના ઉદ્દીપનમાં વધારો કરે છે. આપણી જે જ્ઞાનેન્દ્રિયો છે એ જ્ઞાનેન્દ્રિયોની ઉદ્દીપનમાં પણ એ, એટલે કે ઉત્પાદન થવામાં પણ એ વધારો કરે છે અને બે વ્યક્તિ વચ્ચે કેવો સંબંધ છે એ પણ ગાઢ, એ પણ આપણને સારી રીતે દર્શાવે છે કે બે વ્યક્તિ વચ્ચેનો સંબંધ કેટલો ગાઢ છે. કોઈ એક વ્યક્તિ છે, બીજી વ્યક્તિને મળવા માટે આવે છે, તો એ એ એ બે ફ્રેન્ડ, ધારો દાખલા તરીકે બે ફ્રેન્ડ હોય અને ઘણા વખત પછી મળ્યા હોય અને બેઉ એકબીજાને જોઈને ભેટી પડે અથવા તો ખુશ થઈ જાય, તો એ જોઈને પણ આપણે અનુમાન લગાવી શકીએ કે કશું જ બોલ્યા વગર, જો એ બે વ્યક્તિઓ એકબીજાને કંઈ જ બોલ્યા વગર બહુ લાંબા ટાઈમે એકબીજાને જોવે છે, એ બંને વચ્ચે મિત્રતાના સંબંધો હતા અને હજી પણ છે, પરંતુ લોંગ ટાઈમે જ્યારે એ લોકો ભેગા થાય છે અને એક બેઉ બેનપણીઓ એકબીજાને હગ કરે છે અથવા તો બેઉ ભાઈબંધો એકબીજાને હગ કરે છે, તો આપણે બહુ સારી રીતે જજ કરી શકીએ કે આ બે બંને વચ્ચે બહુ જ ગાઢ સંબંધ છે એવું તે સૂચવે છે. એને કશું જ એ વ્યક્તિ કાંઈ જ નથી બોલતા, બેમાંથી એક પણ વ્યક્તિ કંઈ જ બોલ્યા વગર બંને એકબીજાને મળે છે, એના ઉપરથી પણ આપણે નક્કી કરી શકીએ કે કેવા પ્રકારના બંનેની વચ્ચે સંબંધો છે. તો આ રીતે અહીંયા અશાબ્દિક જે પ્રત્યાયન છે એ અશાબ્દિક પ્રત્યાયન વિશે વધારે ડિટેલમાં દર્શાવતા કહેવું કહી સમજાવ્યું છે કે જે શબ્દો બોલીને નહીં, અશાબ્દિક એટલે કે બોલીને નહીં પરંતુ માત્ર એક્સપ્રેશનથી અથવા તો હાવભાવ વડે, સંકેતો વડે જે ઘણું બધું કહી દે છે એ છે અશાબ્દિક પ્રત્યાયન, અને મૌખિક કે લેખિત રીતે જે દર્શાવ્યું છે તે છે શાબ્દિક પ્રત્યાયન. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે એક સુંદર મજાના, સરસ મજાના પ્રત્યાયનના જે પ્રકારો છે એવા બે પ્રકાર, શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન, એટલે કે બોલીને સોરી મૌખિક અને લેખિત રીતે સંકેતોનો મુખ્યત્વે ઉપયોગ કરીને જે પ્રત્યાયન થાય છે એ એક પ્રત્યાયન, એટલે કે પ્રત્યાયન એટલે કે વાતચીત જે થાય છે એ એક વાતચીત, એવી એક વાતચીતની આપણે વાત કરી કે એ કેવા પ્રકારની હોય. બીજું કે જે ભાષાના સંકેતોનો નહીં પણ અન્ય બીજા સંકેતો વડે, એટલે કે આંખ લાલ થઈ જવી, ગુસ્સો આવે તો આંખ લાલ થઈ જવી, અથવા તો કંઈ બોલવું નહીં, મોઢું બગાડવું વગેરે જે છે એ અશાબ્દિક પ્રત્યાયન. અને આ શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન કેવી રીતે ઉપયોગમાં આવે, કેવી રીતે અને કઈ કઈ જગ્યાએ થાય એનું આપણને સરસ ઉદાહરણ આપીને આપણને અહીંયા ડિટેલમાં સમજાવવામાં આવ્યું કે શાબ્દિક પ્રત્યાયન છે. દાખલા તરીકે શોર્ટમાં ફરી એક વખત રિવાઇઝ કરાવી દઉં તો શાબ્દિક પ્રત્યાયન જે છે એ કેવું છે? તો કે અવાજની તીવ્રતા, બોલવાનો ટોન, આરો અવરો બધું જે છે એના ઉપરથી નક્કી કરી નખાય કે એના ઉપરથી નક્કી આ એના ઉપરથી નક્કી થાય કે આ શાબ્દિક પ્રત્યાયન, બરાબર, કે કેટલા ટાઈમે બોલવું, કઈ જગ્યાએ વિરામ લેવો વગેરે વગેરે જે શાબ્દિક પ્રત્યાયન છે તે સૂચવે છે. શું સૂચવે છે? તો એ સૂચવે છે આપણને કે વ્યક્તિનું માઇન્ડ કેવું છે. શાંત રીતે વાત કરતા હોય, શાંતિથી વાત કરતા હોય તો એના હાવભાવ પરથી આપણને ખબર પડી જાય કે માણસ કેટલો ગુસ્સામાં છે કે કેટલો શાંત છે અને એનું વલણ કેવા પ્રકારનું છે. અને જે બીજું જે છે એ છે કે ગુસ્સો કરીને બોલવું, ફરિયાદ કરીને બોલવું, બરાબર, એ છે એ પણ એક વસ્તુ સૂચવે છે. આમ શાબ્દિક પ્રત્યાયનની અંદર બે પ્રકારનું કાર્ય થાય છે. પછી બીજું છે અશાબ્દિક, કે જેની અંદર કશું જ બોલ્યા વગર ઘણું બધું કહી દેવાની એક પ્રક્રિયા છે કે ઘણા સમય પછી એકબીજાને મળવું તો ભેટી પડવું, તો એ શું છે કે ઘણા લોંગ ટાઈમે એકબીજાને મળીને ભેટી પડવું તો એ લાગણીના સંબંધો જે છે એ દેખાઈ આવે છે. તદુપરાંત એ બોલવું નથી પડતું, મારે સાબિત નથી કરવું પડતું, અથવા તો બે મિત્રો હશે એવું મારે કહેવું નથી પડતું કે આ મારા મિત્ર છે. એના હાવભાવ પરથી, એના મળવાની રીત ઉપરથી, એના જે બોડી લેંગ્વેજ છે એના પરથી નક્કી થઈ જાય છે કે આ બંને મિત્રો છે. તદુપરાંત સામેવાળી વ્યક્તિ જે છે એ કેવી દ્રષ્ટિથી આપણી સાથે વાત કરે છે એ પણ આપણે જજ કરી શકીએ છીએ. તો આમ શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન જે છે એ બે પ્રકારના પ્રત્યાયન છે. પ્રત્યાયનની અંદર શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન. તો હવે પ્રત્યાયનની અંદર જે અવરોધો આવે છે એ અવરોધો કેવા પ્રકારના છે? આપણે જે રીતે વાણીની અંદર, ભાષાની અંદર જે અવરોધો, તેની ભૂલ વગેરે જે આપણે જોયું હતું એ રીતે આપણે હવે પ્રત્યાયનમાં જે અવરોધો આવે છે એ અવરોધો, વાણી અને ભાષાના જે અવરોધો હતા એ જ પ્રકાર પ્રત્યાયનમાં પણ ઘણી વખત અવરોધો આવતા હોય છે. તો એની આપણે ચર્ચા આવતા સેશનની અંદર કરીશું.